જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા હા, રાતે એક તો એવો વરસાદ પડ્યો છે, એવો વરસાદ પડ્યો છે ને આ મેઠિયાને કહું છું લ્યા, મેઠિયાને કહું છું કે તારા હોયથી બે પાવડા લઈને આટલા આ ધોરો બોધી જાય છે. મારા ખેતરમાં આખું તળાવના ગોરી ભરી કાઢ્યું છે, તળાવના ગોરી ભરી કાઢવા હમુરદો માનતો નહીં. આ તો ભય થાય છે એટલે બોલતો નહીં. કમાવાનું તો અમે સોડિયા તોડી નાખું, પણ શું કરવાનું? કઈ કઈ થાશો, કઈ કઈ થાશો. આટલા બે પાવડા નાખતા થાય છે. આ ખેતરમાં આખું તળાવ જોડે આમ નહીં ને એવું થાય છે. જાણો હું બસ આટલા બે પાવડા ખાલી એટલે બોધી નાખી હોય તો ખબર ના પડે. બસ જીવન લાડીનું કીધું આપણું. અલ્યા ભાઈ નું બગડે છે એટલું તો ફોન હોય કે ના હોય? આટલું નાશ્યું હોય તો આ બધું પોણી રડી રડીને આવે છે સીધું, તે ડાયરેક્ટ સીધું મારા ખેતરમાં આવે છે, તો એટલું નાસી દીધું હોય આ બે પાવડા. હા, આટલું કહી નાખું તો વાંધો ના આવે.
એ એ આ હું કરીશ લે?
હમણાં હાલ હમણાં કોઈક બોલાઈ જાય હમણાં હાલ. શરમ જેવું છે કે નહીં?
તને શરમ જેવું ચાલે?
આ જોજે આ તળાવ ભરવાનું. તને હું કીધું તું કે બધું પેલા ધોરાનું પાણી હોય થઈને હોય થઈને હોય થઈને આવે, જોજે આ બધું ડાયરેક્ટ સીધું મારા ખેતરમાં પહેરે છે. આ બે પાવડા હોય કે નાખતા હું થતું તને?
તમે માટી મારા છો તો મારા ખેતરમાં લેવાના આવે છે. તારાથી નક્કો દોરો બંધ. મારા ખેતરમાં નહીં લેવાના, મારા ખાડો પડવાનો કણ
ઓ તારી, આ તો ઉપર
ઉપરથી નહીં. આ મારા ખેતરમાં નહીં ખાડો પડે કે મારા પાણી ના ભરાય પછી.
અલ્યા પાણી ભરાય તો આમ નીકળી જાય, પણ આ મારા ખેતરમાં જો કે બધું આખું નેસાળું છે.
એ બધું મારા નહીં જોવાને, તારા જોવાનું. જો ભાઈ મારા મને માટી નહીં લેવાની ના કીધું મેં એક વખત.
એ વખત બાપો વેચતા હતા તે મેં હું કહું ના હાડો એનો ઉફરારો આલો, હું આરે પાછળ લઉં છું નેસાળું.
એ બધું મારા જોવા નહીં. જો ભાઈ લાજે માટી લે.
અલ્યા આ તો ગોડ, અલ્યા તારો ફામલા વરસાદ આવશે પાછું ભરાઈ તૂટશે.
લાયકી નહીં એ તારે માટી પીને ગોડી નાખ.
ન પાડતો ન પાડતો ના પાડું છું એટલે
મને મેલે છે, મને મેલે છે તું, મને મેલે છે તું, મને મોટા થઈને મને મેલે.
મોટો એટલે હું તને નેનો છો એટલે નહીં બોલતો, એટલે તું નાટક કરવાનો, તારે નાટક કરવાનો છે. હું કહું છું કે ખાલી બસ હેઠા
અલે અલે એ એ એ કડવા મેઠા, અલે બસ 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 બસ, શેમ લડો છો લે?
મેં કીધું છે ને
પણ શેમ લડો છો?
મારો ઓળશો ભાઈ છે કે દુશ્મન છે તું? તો મારો દુશ્મન છે.
નેનો છે એટલે બોલતો ને હમણાં હમણાં પાવડા બોડું ફોડી નાખ્યું
લે મૈનાક મૈનાક
અલે
હમણાં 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 હાલ.
મૈનાક મૈનાક,
રવા દેજો, રવા દેજો, તમે શેમ લડો છો?
એટલે ભાઈ હું યાર શું કહેવું મને, હું કહું છું કે અહીંથી મારે પેલું પોણી આવે છે, આ આખું તળાવ જો મારું
આ લોહી કાઢ્યું છે ને એનું પરિણામ ભોગવવું પડશે તારા. જો કોક દાડો ભોગવવું પડશે.
માથામાં મેલવી છે, મેલ દે થા.
અલે પણ એવું તો હોય ને, તમે બે હગા ભાઈ છો, હું કા લડો છો આવું?
હવે આગો ભાઈ નહીં, મારો દુશ્મન છે. કદી મારા વ્યવહારમાં શોય આવતો ના.
અરે આબુ એ નહીં જા.
જા
અને આટલા આટલા માટે તમે લડો છો?
અરે કિરણભાઈ હું છે આ ઓયથી એને ખાલી મેં કીધું કે ખાલી બે પાવડા માટી નાખી દીધું તો આ રસ્તો સીધો જાય છે પોણીનો, તે પોણી નિકાલ બહાર
હા હા,
કિરણ લાવજે રૂમાલ હોય લાવજે.
થઈ જાય, બહાર નિકાલ થઈ જાય.
હોવે.
હવે આવતો ના. અને જો આજથી
પણ હોય બે પાવડા નાખતા એને આવડતું નહીં. હવે બે નાખ્યું હોય તો આ માર્ગ નહીં પોણીનો, અને તો નાળું એ છે.
મારી વાત હોભળ, હવે મારી વાત હોભળ, હવે મારે તારા અંગાથી કોઈ સંબંધ રાખવો નહીં, કોઈ વ્યવહાર રાખવો નહીં. હું જુદો ને તું જુદો હેઠ.
મેઠા આવું ના હોય, એવું ના કરાય.
નહીં મારે બોલો, નહીં બોલો. આ મારા ઓગળીઓ તોડી નાખી છે અને ખેતરમાં મારા માટી લેવી છે ને પાછું તું બોલે તે આ દેખાત નહીં મારું છે.
એટલે હું બોલ્યો તું બોલ્યો?
મારા છોકરો નહીં, મારા છોકરો નહીં.
અલ્યા
હા,
ના ના, લઈ લે જેટલી માટી લેવી એનું પરિણામ ભોગવજે.
ના હોય એ તો સમજાવો, આવું બધું ના કરાય. અને બધા હગા પૈસા હું કા લડો છો
હા,
અરે ભાઈ મારા જોજે, મારે અત્યારે વિચાર હતો કે ઝાર વાવ, સોમાં ઝાર વાવ.
ખાલી ખોટા?
આ જોજે આખું તળાવ ભરાઈ ગયું, પણ ખાલી એને ખાલી બે પાળો હોય માટી નાખી હોય તો
એ એ જમીન ઉપાડીને ઉપાડી લઈ જજે.
અરે બસ બસ બસ
કોણ ઓ બાપા રે,
બસ
નીકળવાય છે, નીકળવાય છે, જા.
જોઈ લઉં છું હું તને, જોઈ લઉં છું, જો તને જોઈ લઉં છું હું.
બસ મેઠા તું એ જજે, આમ ઘેર જા.
હા, આવું છું હું પણ જો.
નાટક કરે છે યાર.
અરે પણ તું એ એના વાદે શું પેલો થાય છે કે મેલ ચાલ હેડ,
બે પાળા માટી નાખી હોય તો સારું ખોટું મારે આખું તળાવ ભરાઈ ગયું અત્યારે. મેં કહું સોમાં ઝાર વાવ, હું આવા આખું આખું ભરાઈ ગયું, પાણી મારે નીકળી કંઈ થતો નહીં.
સારું હેડ, એ તો વાંધો નહીં. લે
હા કશો તે
અને શાંતિ ઘેર જજે પાછો. શું કીધું?
હા તો વધારે બોલો તો સોડિયો પાડી નાખો છો એનો.
ના એવું લડવાનું નહીં.
એને લઈ જા તું, એને લઈ જા કે મારા મોઢા હોમું મોઢું ના આપવું જોઈએ તારું.
હા લેતો જવું.
એ વાદળડી વરસી રે સરોવર સલી ઉઠ્યા, મારા પગ કેડી નાથણી નાક કેડી, મારા નાક કેડી નાથણી રે, વીરો મારો લેવા હેડ્યો, વીરા લઈને વેલો એ કિરણ લઈને વેલો આવજે રે, સાસરિયા માર મેણો મારે હે. માને છગન નથણી આપી હોય તો મારા શું પહેરવી છે? પણ સોમાં હું આવી ગયું ભાઈ. હા, સોમાં હું ટેસન ટેસન ભેસ થઈ ગયો ભાઈ. હવે કપાસ અમે જો ઉપડીએ હમણાં હાલ તૈન દામ તો રૂ બેસી જાય ને રૂ વેણી વેણી સીધું ગંજ બજાર ભેગું કરી દેવું છે. ચોમાસાનો મોસમ એટલે માની છો સૂર્ય દેખાય ના. હારામાંથી હારું સોમાહું ખેડૂતો માટે ખેતી થાય. ચોડલે બુઢિયા શોન જાય છે?
આવું છું ગામમાં જઈને આવું.
ગામમાં જવું હોય તો જજે, નાટક બાટક કરતો નહીં. અને જો ચલતી ટ્રેનમાં બેસી ના જતો પાછો.
ઈ શું ટેન્યો કે નાટક આવ્યું છે તે મોય બેસી જાઉં.
દોત વેરીને આવ્યો, હું બોલું છું તે દૂણું ફોડીને આવ્યો કે ફેટે માં હાલ
લે ફોડી કાઢ લે.
હમણાં હાલ હમણાં એક તો મફતનું ખાવું સારો અઢિયા ભાઈ છે એટલે મર્યાદા આવું છું.
તાન હિંમત પહેણાયું નહીં
હું છે પડી, હું દાદર મારે પડી તું.
તાણ. અને મારે કોઈ કોકની પંચાયત કરી પડે ગામમાં જઈને.
કોઈ પણ જગ્યાએ ગમે જે વસ્તુ હોય, ગમે જે બાબત હોય, એક જ ડાયા ના થઈ જતો.
હા નહીં તો હો,
ઓ વાહ, કે ટેશન જુદા થઈ જાય એક ઝાટકે.
તો તૈયાર રાખ.
હું રોતું
ના પાપી
હમણાં હાલ શેરી લે કીધી બે હમણાં નેકળવાનું કરો થી.
હા, અમારા ગઈડો છે ઘર સુધી ખાઈ લીધું નહીં. તાણ હું ચોખ્ખું કેવું સારું પાછો હું કરતો કરતો આવતો ને કુરકલ્યા પઠેમ. તાણ હું હલો.
તાણ હું અમારા પોતાના ભાઈ જ ભાઈ મેણો મારે છે. લ્યો, આ એટલા દૂધથી જ મને ઓઢો રાખેલો છે કે ઓઢિયા એ કે બુઢિયા. અલ્યા હોકે મેં બુઢિયા કોઢિયા રહ્યા. અલ્યા ટીના, હા ભાઈ છોકરા મજા ગયા.
હું ખાટુબા મજામ?
આવો સાઈડ છે.
આ મારા ગલ્લા જઉં છું, બીડીઓ લેવા જઉં છું બાપા માટે.
ઓવા ઓવા. અને તમારા કુટુંબ કોને અડેલે ટીના?
અમારું અમારે તો બધા મગનભાઈ હોય ને, બધું કુટુંબ છે.
હા અલ્યા મગનભા ના અડ તાણે છોકરા તારા પેલા મેઠો બા અડીને થોય.
ચમ
અને
અમારે તો કશું કોઈ અડે ના ને, અમે તો ઓળખતા નહીં અને આવું કોઈને કહેતા ના તમે.
અલ્યા હા મારો ઓળખ્યો આ છોકરો કેટલું જૂઠું બોલે છે કે અમારે પેલા કે મગનભા થોય. અલ્યા મગનભા ના થોય, આ મેઠોભા અડીને થોય ભાઈ અડીન. તાણે હું આ છોકરોનો છોકરો મોટો થઈ ગયો તો શોથી ઓળખવાના છે? આ અને પેલા બે હગા અડીને ભાઈ છે. જવા દે મને કડવા પાન કેવા. તાણે હું હવે
લે બેટા. હા
વર્ષાલ માટી લાવો છો ને એના 2 ટકા રોળો લાવી અને બે ઠેલી સિમેન્ટ લાવીને હરખું કઈ નાખ્યું હોય તો
હા હા, ઓલે બેટા આવતી સાલ તો તળિયું ન ખાવું છે અને આ બેહવા માટે ઢાળિયું બનાવી દઈએ. તે આ જફા જાય હું કરવું હતું બેટા, પણ આ ઉનાળામાં બધા વિવાહમાં ખર્ચા જેટલા હતા તારે વિવાહમાં જેટલો.
બાપા માપનું પડો કોઈ ઉપર તું એ નહીં.
અલ્યા હું નહીં ઉપડતું, આટલું નહીં ઉપાડી એક તો ખોઈ છે અધમણ ને.
ખાવા તો જોવા જ કદા પૂછે ના.
હા નખેડ પેલા ખાડામાં નાખ એ બેને હાલ બે તફાવ ને એવું કરજે.
મેઠાભાઈ
અલ્યા ખાટાભાઈ,
હું કરો છો યાર?
અલ્યા ભાઈ આ વરસાદ આવ્યો છે તે એટલે બેહોને ગમણોમાં માટી નાખી શું કયો શાંતિભાઈ?
શાંતિ. વરસાદ હારો થયો નહીં?
વરસાદ સારો થયો, રાતે તો વળી ખાસો વરસાદ પડ્યો તે વળી ભેદ થઈ ગયો, હવે વાવેતર થાય. શું છે કયો?
હા અમારે ઘણો વરસાદ પડ્યો અમારે.
બેહો તો ચા બા મેલાવરાવું.
ના સા તો નહીં પીવો.
હા હા,
પણ હું કહેતો તો મારા એક મગજમાં શાનની વાત ખરી ને ખટકતી હતી.
એવું છે તે કોઈ સારી વાત હોત કે વખતે હું હતો
ઓવે અને શાનની કેવું કેવું કરતો હતો, પણ આજ વળી ભેગા થયા હોય જતો હતો તે કહું.
બેટા ભરજે. હા હા, કયો કઈ યાર સારી વાતો તો અભળવામાં શું હતો છે યાર.
હા
હા બોલો બોલો જે હોય.
તમે બે ભાઈ છો કળવો ને બે, એ બે એક થઈ જો કે યાર?
હા હમ હા,
તાણ
ભેગા થઈ ગયા
ભેગા જ થઈ જવું પડે બે ભાઈ એટલે યાર. અત્યારે જેટલું દુનિયા સારું લાગે તાણ
એવું છે. આ માટી જો કે સોટી છે.
આ ગમણ એમ નાખો તો સારી કોમમાં બેહન. ઓ બાપા રે, અલ્યા
કોને કહેવાય, કોને કહેવાય, કોને કહેવાય, કોને કહેવાય છે લ્યા? કોને કહેવાય, કોને કહેવાય, કોને કહેવાય છે લ્યા?
અરે બાપા હું કામ લડી કરી બાપા? બાપા હું છે પણ એ બાપા
કોને કહેવાય છે? કળવાનું ભેગું કોને કહેવાય છે?
અલ્યા યાર તમારે સારું એ ના કહેવાય યાર. તાણે
ભેગું થવાનું કોને કહેવાય છે?
ખાટા પા બોલ્યા કે બાપા લડાઈ કરવા તા કોમ કરવા જો વળી
હા હટ નીકળી
તાર બાપા કોક સમજાય યાર.
હું
નીકળી, કળવાનું નામ નહીં લેવાનું મારે પાણે. મારો દુશ્મન છે, મારો દુશ્મન છે.
લઈ લઈએ હવે
હું મારતા ખરા માર
નીકળી
હું જઉં છું કડવા પહાડ.
ઈ જઈને જાક ઊંધો પડ જા.
તારે
હટ
તમારો કદી હાસુ ના કહેવાય.
હું નીકળ કે નીકળવાથી નીકળે
બાપા રાજુ તમે
આ હા સળ્યો. હા
કોઈ જતા રહો મગજ મારી કર્યા
તાણ
તાર બાપાનો બિહાર હા સળ્યો,
આમ રાખ જી કહું છું જા ખળ બચડા.
દવા કરાવી દેજે. હા સળ્યો.
કોઈ નહીં સર તો તમને હા સર સીમા
કઈ બુઢિયા.
ઓછી જોખમ મગજ મારી કરે કે મારસી બે જણા બાપ બેટો બે થાય કોઈ નો ઓમાં.
ચસુંદરા
ચમચા ભાઈ, ભાઈઓને અમન ભેગા કરવા આવ્યો છે, બસ કે મસ્ત વાટ લાવ્યો છું, તું અમન ભેગા કરાય. એ દુશ્મનનું જ નોમ જ ના લેતો મારા આગળ. મારા ઓળશો હું કોક હારી વાટ લાવ્યો કે પેલો નહીં લ્યા કડવો કે બે તું તો ના ઓળખે, એ તો આપણે જે છે બરોબર રહેવા દે ને, નહીં કોઈ ફોડ પાડવો નહીં, કોઈ કહેવું નહીં.
હું હતું બાપા કેજો. હા હા, કેમ
હેડજે તું પેલા હેડ.
છોકરા હું તો ચો મેં મારા બાપુને એવું કા લડ્યા કીધું.
હા, એ બધું કોઈ કહેવા જેવું નહીં, જોમ છે એ બરોબર છે, રાખો તાણે.
હા, એ તો ઊંઘવું છે, પણ મને આ બીડી પીધા વગર ઊંઘ હંબુરથી નહીં આવતી. બીડી પીવું ના તારું તો મને ઊંઘ જ ના આવે. આ ટીણિયાને મોકલ્યો છે કે આ જલ્દી આવજે જલ્દી આવજે, પણ શિખર શું કરે કેટલા રહ્યો શિખર? હા, મને એમ દેખાય એમ. હેડ હેડ હેડ, હવે તારા બાપને થોડી તલપ લાગી છે બીડીની. આવજે, લાય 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 હેડ ફટાફટ. અને ના હોય તો પેલી સોલા આગળ પેટી તપડવા મેલી છે.
હું આલું પણ હું આલું તમને
બીડી લ્યા, બીડી લેવા તો મોકલ્યો તો.
એ ના પાડે છે કે બીડીઓ બીડીઓ નહીં મળે. જા કે કાંઈ વખત કેટલું દેવું ચડાવ્યું છે કે આ ટેબો કર્યો છે. અને મને કણ જમ તેમ બોલતો હતો, બધા ઉભા હતા ગલ્લા આગળ અને મારી આબરૂ કાઢો છો તમે તો. એ કાઢો ને તમે કાઢો છો. મને કાંઈ મેકડો લેવા હાલતા નહીં બાકી લીધેલું.
અચ્છા, આમાં ખાલી 75 રૂપિયા છે, મેં ના પાડે
અરે શું બોલતો હતો કે બાકી બાકી પૈસા લઈને આવવાનો હવે કે નહીં મળે બાકી બાકી કે તારા બાપાને કહી દે જા કે.
તે મારું નામ લે કા.
તમારું નોમ તો લીધું છે ને, છે ખબર નહીં કઈ ના એવાનો છોકરો છે.
એક કોમ હરખો કરીને હેક તો એક કોમ ખાલી બીડીઓ લેવા મોકલ્યો તે મોય આ પાછો આવ્યો.
તમારો ઠેકોણો નહીં હાલતા હોત પૈસા.
એ કોમ કરજે, પેલી ભેંસો પૈ નાખી જા. મારા જ જવું પડશે, મને લાગે મારા જ જવું પડશે બસ.
હા હા હા
ખાટા
હા બેટા હા
એટલે ખાટો પાડો.
હા, આ છોકરાને વિડીયો લેવા મોકલ્યો તો તે મારો બેટો પાછો આવ્યો.
બોલો શાંતિ કા?
મને વિડીયોમાં ધોલાવું પણ શું કરું આમાં?
વરસાદ બરસાદ કેવો થયો?
એટલે તમારા ને અમારે અલગ થાય.
ના આ તો પૂછ્યું કોઈ હેતી બેતી કરી છે?
તમે તો મશ્કરીઓ કરો છો. તમારા ઘર હોય હું અમારે હેઠળ છે, મારું હોય કણ છે.
મશ્કરીઓ નહીં કહેતો તો યાર.
તને તમારે થયો એટલો અમારે થયો છે. વાત કરો છો તે
હું કહેતો હતો એક વાત ચાંદનિયાળી મગજમાં ગુંસાઈ ગુંસાઈ એવી ચાંદની થઈ રહી હતી.
કયો તે
આમ ચાંદની આપણે પાઘડી બધે ને એવી
એવું
ગોટાળો થઈ ગયો.
આમ ચાંદની કેવી હતી તમને?
તો હાલ એ ઘૂંસ કાઢવી પડશે.
હા
કાર હોય એ દવા તમારે કોમ કરો. વડનગરમાં એક ડોક્ટર છે ઘૂંસ કાઢવાનો, કારણ કે એને તો મગજમાં ફરી વધારે હોય ને એટલે ઘૂંસ પડી જાય.
ના ડૉક્ટર પાસે તો નહીં જઈએ, વળી આખું મગજ કાપી સૂંથી કાઢી નાખી તો પૈસા લીધા ને નહીં જવું
એવું
એવી વાત હતી.
ના ના બરોબર.
શું કહેતા બોલો, કેમ આયા?
આ
માણસ ખારો માણસ એના ઓમ હારો ખરો હો માણસ.
માણસ આખા વખણોય છે આખા ગામમાં.
તે દાડા રાતે 12 વાગે મારે પોણી વળતું હતું, મને કે કડવા આમ કઈ બત્તી કરીને કે બીડી પીવી છે, આમ કરીને કે બત્તી કરી મારા મોઢા ઉપર પાણી કે કડવા બીડી પીવી છે.
એવું
Complete complete.
ના સામાજિક માણસ.
એ બધું તમે યાર મશ્કરીઓ કરજો નહીં, પણ એ પેલી વાત કહું છું તમને. પેલો આ તમારે પેલો હું આલું મગજમાં આજ ભૂલ, પેલા બેઠો ભાઈ નહીં, એ બે એક થઈ જાવ કે આ છોકરો પહેણાવા આવ્યો છે પહેણીએ જાય અને તમારું કુટુંબ કેવું થઈ જાય, આમ એક જ આમ એક જ થઈ જાય. કેમ કોઈ પવન આ છે ખું? ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, મારા પાસે તો અવાય ના. તાને હું
મેઠિયાનો નામ લા લેતો કદી જિંદગીમાં ના. હું કહું છું ખાવું હોય તો ખાઈ લે, પણ એનું નામ ના લેતો.
રોડો બોડો નહીં પડી કોઈ?
આ મેઠિયો મેઠિયાની દોધથી તો મેં તે વર્ષથી મેં કુટુંબથી સંન્યાસ લીધો છે.
એ મેઠિયો ને બેઠિયો જો તેલ પીવા.
મેઠિયાનું ઓળખું તું? મેઠિયાનું ઓળખે છે?
ઓળખું જ છું એટલે તો કહું છું તાન.
એ તારો હગો ભા થાય,
મને પેલો ઘણા કીધું પણ હું તમને કીધું નહીં આજ સુધી. એટલે કે તારા ભા નહીં લે રે તારો નહીં
પણ હવે નહીં. મેં વ્યવહાર કટ કરી નાખ્યો છે ભાઈ, પણ હમુરદું નહીં. મારો મોટો ભાઈ છે, વ્યવહાર મેં કટ કર્યો છે, બસ પતી ગયું.
ગોમમાં મને ઘણા કીધું એટલે કે તારા ભા નહીં ભા નહીં. આ એ હોમાં મળે તો મારા પાસે વિડીયો લઈ જતા કે રે એક થઈ તો કે બધા આ હા લાય તો કહેવાય તે રાય
એ પાછો બોલાવતી છે ને જીવ રે બોલાય નહીં, એની પંજરી પાડી નાખું તો ભેંસો પાછા.
આઈ જાવ રાડ પાડી કદી પગ નહીં દી ઓગણા આપણા આમ પડી ગયું.
અને મારી માની સોગન એ વખતે હું આજથી 30 વર જતો રહ્યો. એ વખત ખાલી બે પાવડા માટી લીધી હતી મેં, અને હું કહું આટલું ખાલી હેઠામાં પોણી જાય છે, ખાલી કહું તું હરખું ખાઈ, પણ ના એવા ધી બાયા હતા તે, પણ મારા હવે સંબંધ રાખવો જ નહીં.
પેલા તો ખાવાની હુજ પડતી જ હોય, ફરતો હોય છે. બોલો. ઓ હરિરામ હરિ કૃષ્ણ. ખબર નહીં પડતી કે ટાઈમસર ખાઈ લે, લ્યા ટાઈમસર ખાઈ લે. રખડવા જેવો થઈ શોય ફરતો હોય છે તાણ હું. હા, હવે ગરમી પાછો દબાવવા માંડ્યો છે, મને લાગે વધનાર પાછો વરસાદ આવશે ખરો એમ. સારું સારું, જેટલો વરસાદ પડે એટલું સારું. ઢેસન ઢેસન ભેજ થઈ ગયું છે.
હવે પડી ખાવાનું અંદર ખાઈ લે.
નહીં ખવાય ખાવું.
શેમ
તાન
શેમ નહીં ખાવું?
કશું ખાવું નહીં, ભૂખ નહીં, ભૂખ જેવું સજ નહીં. ઘણું ખાઈ લીધું.
એટલે કારણ ખાઈ લીધું પછી શું બહાર હોટલમાં ખાઈને આવ્યો કે બધું પકોડી ખાઈને આવ્યો?
પકોડી હું કાંઈ પકોડી ખાધી હોત તો સારું હતું, હોટલમાં ખાધું હોત તો સારું હતું.
ના ખાવો તો કોઈ નહીં, પડી રહે.
પેલા કડવો ને મેઠો બે ભાઈ નહીં,
ઓવ,
તે પેલા મેઠિયાને સારું કહેવા ગયો તે મને તો એને માર્યો ને પેલા કડવાને કહેવા ગયો તે એને મને તો બરાબર ઠોસ્યો.
એટલે માર ખાઈને આવ્યા છો?
તાણ
એટલે ઘેર નાખો. એ તું તારા લસને માર ખાધો. શરમ વગરના, શરમ કર, શરમ કર. તું ઘેરથી નીકળ્યો તારે હું તને કીધું તું લ્યા કે ચાલુ ટ્રેનમાં બેહી ના જતો. એટલે શું કહેવા જતો તું કને?
કહેવા ગયો તો પેલા મેઠિયાને કહેવા ગયો તો કે બે ભાઈ એક થઈ જાઓ, અને કડવાને એવું જ કહેવા ગયો તો ચોટ હોય શું ગાડીઓ આવે છે તે ટ્રેનમાં બેસીને અંબાજીને આવી ગયો હોય કે પાટણના આવી ગયો હોય.
<laughs> એટલે હા, તું તારો રાગ કર, પછી બીજો રાગ કરાવવા જા. તેલ નહીં, તેલની ધાર જોવી પડે. અને તું તને તો હારો તને જીવતો આબા દીધો કે મહી નાખોત. ઈવોને વેરની તને ખબર છે લે, વેર સેવું ચાલે છે ઈવોને, એ શેમ નહીં બોલતા તને ખબર છે? ડાયરેક્ટ તું એને સમાધાન કરવા પોકી દઈશ.
અને પેલા તો મને તું નતો કહેતો કે તારું પેટ ફોડી કાઢ્યો, એને પેટ ઉપરનું પેટ એવું ટોસ્યું છે ને આમ બેઠા ભાઈ
બરોબર છે, મારા જ ખા, મારે કોણ ઉપર લઈને મારે કહેવા જવાની જરૂર નહીં. તને ખરો બરોબર નો ઠોક્યો છે, તને ઠોક્યો છે. ના ના, ખબર નહીં પડતી, કૂદી તો ડાયરેક્ટ. અને તું તારું સમાધાન કરી શકતો નહીં, તું પૈણે તો નહીં, તું હું રાગ કરી લેવાનું તું
પહેણાવ તાણ કે
હગાવાલાથી નહીં મોન્યા, હગાવાલા ઘેર મનાવા જશે, રાગ કરાવવા જશે, અને તારું કેવું મોને? બુદ્ધિના લઠ, શરમ વગરના.
હું કે મોની જાય તો સારું,
જા જા ઘરમાં તો સોનું મોનું કે હું ધોઈ નાખ્યો હમણાં હાલ હમણાં તને
સવારે તો આમ થઈ જાય, શી થઈ જાય.
હમણાં હાલ હમણાં જો માર ખાઈને આયા જો. હા, મળી જાય ના ગતિ ઘાઘરો પહેરી ફળે અને ચોખ્ખું ઘોણું નાખ. મફતનું ખાવું છે ને માર ખાવો છે પાછું. મેઠાઈઓ કહેવા ગયા છે, માર જ ખોકા એ કરવા પાસે માર જ ખોકા. જોવું જોણવું નહીં, કશું વાત નહીં, તમે ખબર નહીં, તમે ડાયરેક્ટ કૂદી પડો છો. તાન હું પછી કે મને ઠોક્યો બરોબરનો. આ જીવતો આ બધું તો સારું છું, પટાઈ ગયો ચોના ચો. તને ખબર તો છે ને, બે કાઢી નાખેલા ભાઈ છે, કદી જિંદગીમાં ભેગા થયા નહીં રહ્યા. તાને હું જો આ માર ખાઈને આયા. હા, માર છમ ખાધો એનું કારણ હશે કે એમને તો કોઈ લેવાનું બરોબર ના માર્યા નહીં હોય કે? હા, કોઈ પણ જગ્યાએ આપણે ડાયરેક્ટ કૂદી ના પડાય, વાત જોણવી પડે, વાતમાં હું છે ડાયરેક્ટ ઈકન સમાધાન કરવા પોકી જઈએ તો માર ખાઈને આવીએ. એટલે આપણે ડર ડાયા થવાય નહીં. આ ભાઈઓને ભેગા થવું હશે તો થશે, પણ મારું એમ કેવું થાય છે કે ભેગા કરવાનું કોમ આપણે સારું છે કે ભેગા કરીએ, રાગ કરાવીએ તો ખરેખર ભગવાન આપણા હોમું એ જુઓ. તમે એમ કહો મારા ભાઈ રાગ કરાવવા ગયા હતા, બરોબર છે, પણ જોવું પર વાતમાં હું છે, શાંતિથી બેહો, બે ભેગા કરી અને સમાધાનનું થાય. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આગળ નહીં આવડતું.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.